સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છીએ ને આપણે ફરીથી આવે ગા છાયામાં રૂપલબેનને ઘરે. તો છાયામાં રૂપલબેનને ઘરે આવે ગા, નવો માલ આવે ગયો અને અજરકમાં ફૂલ સ્ટોક આવે ગયો ને નવી નવી વેરાયટી આવે ગઈ. બેનુની બહુ જ આગ્રહ હતો કે તમે અજરકની સાડી લે આવો, તો આપણે આજ અજરકની સાડીઓમાં આવે ગા ને બહુ સરસની બધી અલગ અલગ અજરકમાં વેરાયટી આવે ગઈ. કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે. તો આ છે અજરકની, એકદમ આ અજરકનો પાલવ લેરિયા ટાઈપની છે. જુઓ તમે આમ જોતા જ તમને ખ્યાલ આવે, બ્લેક કલર અને આમાં અજરકનો પાલવ ને આમાં બ્લાઉઝ પણ અજરકનું છે, બ્લેક કલરનું, જેવી બોર્ડર છે એવું બ્લાઉઝ આવે. જો કેટલું મસ્ત છે, વાહ, બહુ સરસ બધી સાડી એટલી બધી છે. અજરકમાં તમને આવા જો પીસ જોતા હે ને તો બે ચાર તમને મળે જાય. આમાં થોડો ઘણો ફેર છે અજરકમાં. જો આ કલર છે, આ બધી કલરમાં જ સેજ સેજ જ ફેર છે, બાકી બહુ મસ્ત છે. આમાં પોલકું સાડી બધું બહુ અસલ આવે. જો આ અજરકનું બ્લાઉઝ આવે, પાણી લગ્ન પ્રસંગમાં તમે પહેરે હગો તો આ પાર્ટીવેર પીસ છે. તો જેની જોતા હોય ને એ તમે છાયામાં રૂપલબેનને ઘેર કોન્ટેક કરો. જારીએ બધાય કલર છે, મરૂન છે, ગુલાબી છે, ઘણાય કલર છે. કાપડ તો એકદમ લસકા જેવું છે. તો આમાં હું અજરકમાં તમને કલર બતાવવા. આ છે બીટ કલર. તો કોઈની જોતી હોય તો આમાં વોટ્સએપ નંબર આપણે આપેલા છે, તો એમાં આપણી ફોટો પાડે અને કોન્ટેક રૂપલબેનનો કરી લીજો. જો આ છે બીટ કલર, આ છે બ્લેક ને રામા. ખાલી આપણી કલર આમાં બ્લેક છે, ધરતી અને અંદર રામા પ્રિન્ટ છે ને અજરકનું જો આખો આ અજરકનું છે. જો આ એક પીસ બતાવવા, પાલવ છે. જો આ પાલવ છે ને આ એનું બ્લાઉઝ છે. જો આ તો અલગ જ છે, આપણે ખોલી જ નથી ના હાડી તો. લે આ તો કંઈક અલગ જ છે. આ તો આપણે હજી કંઈ પીસ ખોલ્યા ને. જો આ તો હું ખાલી એક એક બતાવું તમને. જો આ અજરકનો પાલવ છે ને આ એને પાટલી પાલવ જેવી સાડી છે, વચ્ચે આપણે ક્રીમ કલર છે. જો હા અલગ જ પીસ છે, વન પીસ છે. આપણી લગ્ન પ્રસંગમાં કે પાર્ટી વેરમાં પહેર્યું હોય તો પીસ એકદમ સરસ લાગે. અમે કંઈ ખોલેલી નથી, નવો જ આપણે સુરતથી માલ આવ્યો. તો આ છે રામા કલરનું બ્લાઉઝ છે ને પાલવ પણ અજરકનો આપેલ છે. આ છે ગુલાબી, આછો ગુલાબી. જો તો આમાં હું તમને કલર બતાવું. આછો ગુલાબી છે, આ છે મરૂન, આ મરૂન છે. આમાં જે કલર જોતા હે એ કલર તમને મળીએ. તો અજરક ફૂલ જવાબદારી વાળું કાપડ છે. આ છે મર્જન્ટા કલર. જો, આ મર્જન્ટા કલર છે. કલર તો બધાય અલગ અલગ કલર છે, ઘણી બધી વેરાયટી છે અજરકમાં. જે રહી ગયા હતા બેનું એ કહેતા હતા કે અમારા હાટું અજરકની સાડી આવે તો કીજો, તો આપણે આજે અજરક આવે ગયું, તો કોઈની જોતી હોય ને તો રૂપલબેનનો તાત્કાલિક કોન્ટેક કરજો, નકર આ સાડી તો છે ને એક દિવસ પણ રહેતી ને ઘાઈ ઘા ઓર્ડર પ્રમાણે વહી જાય. તો જો આ છે એનું બ્લાઉઝ. જો આ છે અજરક, એકદમ મરૂન બોર્ડર છે, એનું બ્લાઉઝ પ્લેન આપેલું છે ને આ એની ધરતી છે. જો બહુ સરસ કોમ્બિનેશન આવે, આપણી લગ્ન પ્રસંગમાં કે પાર્ટી વેર પહેરવું હોય ને તો એવી સરસ પીસ લાગે. આ એનો પાલવ છે. આ પણ મર્જન્ટા કલર છે. આ તો આપણે કલર બતાવ્યો, આ કલરમાં કોઈની બે જોતી હોય તો પણ મળે રહી. આમાં ને એમાં થોડો થોડો ફેર લાગે. આ છે બ્લુ કલર. જો બાંધણીનું બ્લાઉઝ છે આમાં, બાંધણીનું બ્લાઉઝ છે, દાણા દાણા વાળું સરસ બોર્ડર માયલું ને આ બ્લુ કલરની સાડી છે. તો આમાં પણ તમને હજી કલર બતાવવા, અલગ અલગ કલર આવે ગયા આપણા પાસે. ને રૂપલબેનનો કોન્ટેક કરજો અને વોટ્સએપ નંબર પણ આપણી આપેલા છે. આ છે પાલવ. તો જેને જોતો હોય સ્ક્રીનશોટ પાડે ને આ નંબરમાં આપણે વોટ્સએપ કરે ને સાડી તમે મગાવે લીજો તાત્કાલિક. બ્લેક કલરમાં છે. જો બેનું જે શોખીની છે ને બ્લેક કલરની, તો આ સાડી આપણે લઈ લેજો. જો ઘણી બહેનોને બ્લેક કલર કહેતા હતા કે અજરકમાં જોઈએ, જે બેનું કહેતું હતું એ કંઈ યાદ ને, તો એ બેનુંને કીધું કે બ્લેક કલરમાં સાડી જોતી હોય તો આપણી અજરકમાં આવે ગઈ. જો ઘરણા જેવી સાડીયું છે બધી છે. પાલવ ને આ છે એની ધરતી. આ છે મરૂન જેવી લાલ, લાલ તાને પણ લાલ કે મરૂન એ રીતનો કલર છે અને વીડિયામાં પાછો થોડો અલગ આવે. જો આ ઝીણું બ્લાઉઝ છે દાણાવાળું ને આ એનો પાલવ છે ને આ છે ધરતી. તો બધી અજરકની છે. આ છે રાણી કલર, અજરકમાં રાણી કલર છે. આવો કલર તો ક્યારેય નથી આવતા, આવા કલર મળતાય નથી, ક્યારેક જ આવો માલ આવે તો આપણે આવો મળે છે. જો બહુ સરસ છે, આ રાણી કલર છે. જો બહુ મસ્ત છે રાણી કલર ને આ એનો પાલવ પણ કેરી વાળો શેર ઉપારો.
આ છે બીટ કલર. માલ તો ખૂબ છે આપણે ના, નવો માલ ખૂબ આવે ગો. જો, આ દાણાવાળું બ્લાઉઝ છે ને આ છે એ બીટ કલર છે. તો આ છે આપણી રામા કલર. તો આમાં તમારે બેનુંને બે ત્રણ કલર જોતા હે તો મળે જાય. ને આ પણ ગ્રીન કલર છે બાંધણીનો. જો, તો જે કોઈને જોતી હોય તો વહેલો કોન્ટેક કરજો અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ લાઇક બટન દબાવજો.